ક્રમમાં અમારો અંદાજ એવો છે કે 9થી 10 લાખ માણસ પ્રસાદ લેશે અહીંયા સ્થળ ઉપર. તારીખ 17/3/2025.
આની જ છે. કેમ છો વાલા મારા મિત્રો? Rocket Gujju vlogsમાં ફરી એક નવા વિડીયો સાથે હું ખેરલાલજી તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, અત્યારે બાવળિયાળી ધામ નગાલાખાના જે ઠાકરનું જે ધામ છે એમની અંદર હાલ આપણે ઉપસ્થિત છીએ. અહીં જે ભવ્ય અને જે દિવ્ય જે મહા ઉત્સવ ઉજવવા જઈ રહ્યો છે તારીખ 14થી લઈને અને 22 તારીખ સુધી. તો મિત્રો, અહીં જે વિશાળકાય જે રસોડાની મિત્રો વ્યવસ્થા કરવામાં આવી છે એ અત્યારે તમને બતાવવા જઈ રહ્યો છું. અહીં જે કથાનું જે જ્ઞાન યજ્ઞ જે થવા જઈ રહ્યું છે તેની અંદર લાખો શ્રદ્ધાળુઓ જે આ કથાનું રસપાન કરવા માટે આવશે. અંદાજિત 9થી 10 લાખ લોકોની માટે રસોઈ બનાવવામાં આવશે. તો એ રસોડાની અંદર હાલ ઉપસ્થિત છું. અહીં જોવો છો તો સાક્ષાત અન્નપૂર્ણા માતાજી બિરાજમાન થઈ ગયા છે અને જે વિશાળકાય જે રસોડાની અત્યારે ખૂબ જ વિશાળ એટલે ખૂબ જ મોટું તમે રસોડું કહી શકો. અને મિત્રો, બજરંગદાસ બાપાના જે સાનિધ્યમાં બગદાણા જે સેવક જે પ્રવૃત્તિ કરતા જે ભાઈઓ બહેનોની જે આજુબાજુના ગામડાની ટીમ છે તો એમની બસો અહીં સેવા માટે મિત્રો તત્પર રહી છે. અને શરૂઆતમાં જો તમે આવો છો તો મારી પાછળ તમે જોવો છો તો આ બપોરની જે રસોઈ છે તમને લાય ગરમા ગરમ અત્યારે હાલ બતાવી રહ્યો છું. અહીં નજીક આવીને આપણે જોઈએ ને તો આખો દાળનો ટોપ જે છે એ ખૂબ જ વિશાળકાય મારી કરતાં પણ મોટો લાગે, એમની અંદર ગરમા ગરમ લાઈવ દાળ બનાવવામાં આવી રહી છે. અને ત્યારબાદ મિત્રો, આ જે બધી કંઈ સામગ્રી હોય તે બધી મશીનથી જ કટિંગ થતી હોય, મશીનથી જ બનાવવામાં આવતી હોય. અહીં જોવો છો તો જે શાક માટેની જે વ્યવસ્થા છે અત્યારે હાલ બટેટા અને એવું બધું કટિંગ થઈ ગયું છે. જોવો છો આ બધી, તો આ રીતે જે મશીન છે એમની અંદરથી બટેટા ને એવું બધું કટિંગ થતું હોય છે. ખાસ કરી બધું મશીનથી જ મિત્રો કરવામાં આવે છે. અને અહીં જે પાછળ તમે જોવો છો તો તે શાકની વ્યવસ્થા હાલ થઈ રહી છે. જે સ્વીટ અત્યારે જે તૈયાર કરવામાં આવ્યું છે, લાખો જે શ્રદ્ધાળુઓ અહીં આવે છે તો અહીં જોઈ રહ્યા છો તો જે મોહનથાળની જે મિષ્ટાન છે આપણે સ્વીટ એ અત્યારે હાલ અત્યારમાં તૈયાર કરી દેવામાં આવશે અને આખો જે ચોકીઓનો જે સ્ટોક છે અત્યારે હાલ કરી દેવામાં આવશે. અને બેક સાઈડમાં તમે જે જુઓ છો તો જે ભાઈઓ છે એમનું જે હાલ કટિંગ કરી રહ્યા છે. આ બધું જોવો તમે તો ઘણા બધા જે ભાઈઓ છે તે અત્યારે અહીં જે એમનું કટિંગ છે અત્યારે હાલ ચાલી રહ્યું છે. અને મિત્રો ગરમા ગરમ જે લાઈ રસોડું છે અત્યારે હાલ બની રહ્યું છે. અને જો ઘણા બધા જે ભાઈઓ છે તો અત્યારે અહીં આ રીતનું જે કટિંગ છે તે ચાલી રહ્યું છે. અને મિત્રો ખૂબ જ મારી પાછળ તમે બેક સાઈડમાં જોવો છો તો રસોડાની ખૂબ જ મોટી એવી વ્યવસ્થા છે. અલગ અલગ કઈ પ્રકારે રસોઈ બને છે તમામ માહિતી તમને આ વિડીયોમાં આપવામાં આવશે. તો મિત્રો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને મિત્રો ખાસ કરી તમે ચેનલમાં નવા હશો તો સબસ્ક્રાઈબ કર્યા વગર જતા નહીં. મહાપ્રસાદ અહીં હાલ બનીને તૈયાર થઈ ગયો છે. આખો ટ્રક ભરી લ્યો ને એટલે અહીંયા ચૂરમાના લાડવાનો મિત્રો સ્ટોક કરવામાં આવશે. જુઓ છો તો આ પ્રકારે જે લાડવા છે એમનો આખે આખો જે સ્ટોક છે જુઓ તમે, કાજુ બદામ નાખીને સરસ મજાનો ઠાકરનો જે પ્રસાદ છે, જે મહાપ્રસાદ એ જે અત્યારે બની અને આખો મારી પાછળ તમે જુઓ છો જે આખે આખો જે ચૂરમાના લાડવાનો મિત્રો સ્ટોક કરવામાં આવ્યો છે. અને તમને હમણાં જે લાઈવ જે મોહનથાળ બનતો હતો તો એમનો સ્ટોક બની આજે ગોડાઉનની અંદર મિત્રો સ્ટોક કરવામાં આવી રહ્યો છે. અને જો એની પણ આખી ચોકીયું આખો આખો સ્ટોક કરવામાં આવશે. અને ખાસ કરી મિત્રો જુઓ તો આ રીતે પતરા હોય છે, એની અંદર આનો જે સ્ટોક કરવામાં આવ્યો છે જેથી કરી કોઈ ભાંગતૂટ ન થાય અને પ્રસાદ એકદમ શુદ્ધ રહે, સેફ્ટી વાળો અને એને ઢાંકી અને રાખવામાં આવ્યો છે. અને આ મહાપ્રસાદ બધાને આરોગવા માટે અહીં આમંત્રિત અને સરસ મજાનું મિત્રો આ કાર્ય છે. તમે પણ ફેમિલી સાથે આવજો. અથવા તો એ કોઈ માર્કેટિંગ યાર્ડ નથી, કોઈ બકાલાનું કોઈ મિત્રો સ્ટોક નથી. પણ મિત્રો અહીં જે નગાલાખાના ઠાકરના ધામની અંદર જે મહા ઉત્સવ જે મિત્રો યોજવા જઈ રહ્યો છે તો એમના માટે જે ભાવિ ભક્તો આવતા હોય તો એમની માટે રસોઈ બનાવવા માટે આ બધા બકાલાની વ્યવસ્થા કરી છે. આ તો ખાલી અહીં જે રસોઈ બને છે તો થોડોક જે સ્ટોક અહીં અત્યારે મારી પાસે તમે જોઈ રહ્યા છો, ઘણો જ બધો મિત્રો સ્ટોક છે. રીંગણા છે, કોબી છે, ફુલાવર છે, બીટ છે, ગાજર, એવા બધી વગેરે વગેરે વસ્તુઓ તમે જોઈ રહ્યા છો ને. અત્યારે પાછળ જુઓ ને તો કોબીનું કટિંગ બધા જે ભાઈઓ છે મોટા મોટા જે તવીથાથી હાલ કરી રહ્યા છે. સરસ મજાનું જો અહીં મરચા છે, ત્યારબાદ કોબી અત્યારે છે સંભારાની અંદર મિત્રો ઉપયોગ લેવામાં આવશે. તો અત્યારે બધા ભાઈઓ છે તે અત્યારે હાલ કરી રહ્યા છે. અને મિત્રો ગરમા ગરમ જે લાય રસોઈ અત્યારે તમે જોઈ રહ્યા છો મારે એક્ઝેક્ટ પાછળની સાઈડમાં તો અત્યારે બની રહી છે. અને અત્યારે જુઓ તો મરચા અત્યારે ગરમા ગરમ તૈયાર તળાય અને તૈયાર થઈ રહ્યા છે. જુઓ તો મિત્રો આ પ્રકારે મિત્રો સરસ મજાની વ્યવસ્થા છે. અને તમે જુઓ છો તો ઘણા જ બધા ભાઈઓ અહીં સેવાકીય પ્રવૃત્તિ માત્ર ખાસ અહીં ઉપસ્થિત થઈ ગયા છે. અને બધી મિત્રો જે મશીનરીમાં અમુક અમુક જે વસ્તુ બને છે. અને મિત્રો ખાસ કરી વાત એ છે કે અહીં જે પ્રસાદ જે બનાવવામાં આવે છે તે અહીં લાકડાની ચૂલો ઉપર જ બનાવવામાં આવે છે અને એકદમ શુદ્ધ તેલની અંદર. અને ઘણા બધા ભાઈઓ ખૂબ સેફટી રાખી અને આ પ્રસાદ બનાવી રહ્યા છે.
મસાલો તો મિક્સ કરવા તો પાણી આલુ બંધ કરો, આલુ બંધ કરો.
તો મિત્રો અહીં મારી પાસે જોવો છો કે જે ત્રણેય મિત્રો જે અહીં સરસ મજાનો લોટ બાંધી અને ગરમા ગરમ ફૂલવડી બનવાની તૈયારી થઈ રહી છે.
તો મિત્રો, અહીં જે ગરમા ગરમ જે શાક કે દાળ બનતું હોય તો જે આપણે જોઈએ છે તો આ બધા એમના જે મસાલા છે એ અહીં હાલ રાખી દેવામાં આવ્યા છે. અને અહીં જોવો છો તો ગરમા ગરમ બટેટા નાખીને જે લાઈવ અત્યારે શાક તૈયાર થઈ રહ્યું છે. જોવો છો, આની અંદર બટેટાને એડ કરી દીધા છે અને ખૂબ જ વિશાળકાય ટોપની અંદર આ બધી વ્યવસ્થા છે. જુઓ, અને અહીં જોઈએ છે તો આ બધા જે મસાલા છે, જે મરી મસાલા, તે અહીં એડ કરવા માટે આ રીતનો અહીં બહારની તરફ સ્ટોક કરવામાં આવતો હોય છે. જુઓ, જે સીધું મશીનમાંથી જે બટેટા જે કટિંગ થાય ત્યારબાદ સીધા જ જે વિશાળકાય જે સ્ટોક છે એમની અંદર નાખી દેવામાં આવે છે. અને પાછળની સાઈડમાં તમે જે જોઈ રહ્યા છો તે આખે આખો જે બટેટાની જે બોરી છે એમનો જે સ્ટોક કરી દેવામાં આવ્યો છે. તો મિત્રો, ગરમ ગરમ જે લાય રસોડાની અંદર આપણે અત્યારે ઉપસ્થિત નગાલાખાના ઠાકરનો જે મહોત્સવ, મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, મિત્રો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે થવા જઈ રહ્યો છે. અને મિત્રો, અહીં જે કોઈ લાખો ભક્તો આવતા હોય તેમની માટે જે ગરમા ગરમ જે રોટલી છે એમની પ્રોસેસ મિત્રો હું તમને બતાવવા માટે જઈ રહ્યો છું. મિત્રો, બધી જે વ્યવસ્થા છે ખાસ કરી મશીનથી જ થતી હોય છે. તો આ રીતે જુઓ છો તો અહીં લોટ બાંધવાની જે અત્યારે જુઓ છો તો આ મશીનમાં બંધાઈ રહ્યો છે. ત્યારબાદ આગળની તમને પ્રોસેસ બતાવું તો આ પ્રકારે જે કોઈ મિત્રો છે તે અત્યારે હાલ જુઓ છો તો આ રોટલીના જે ગુંડલા કરી ત્યારબાદ આગળની જે સગડી છે એમની અંદર એમનો સ્ટોક કરવામાં આવે છે. મિત્રો, જે ગરમા ગરમ જે સાધુ રોટલી કહીને તો આખો આખો એમનો પણ સ્ટોક કરી બપોરના જે ભોજન પ્રસાદમાં એમને લઈ જવામાં આવશે. અને એ જ પ્રકારે જુઓ છો એવી ચારેક સગડી છે અને બધી પ્રકારે અલગ અલગ જે જુઓ છો તો વણવાની ને એવી બધી પ્રોસેસ મારા બેકગ્રાઉન્ડમાં તમે જોઈ રહ્યા છો. જુઓ છો ગરમા ગરમ જે રોટલી છે અત્યારે હાલ થઈ રહી છે. અને ઘણા બધા જે ભાઈઓ છે એમનો બપોર માટે જે સ્ટોક છે અત્યારે હાલ કરી દેવામાં આવ્યો છે. જુઓ છો લાઈવ. અને મિત્રો, એની અંદર જુઓ છો તો આ પ્રકારે સરસ મજાના ઘીની અંદર બોળી અને ત્યારબાદ એમની પ્રોસેસ જે થતી હોય છે તો એ કરી દે રહ્યા છે. અને ગરમા ગરમ રોટલી બપોરના પ્રસાદ માટે અત્યારે બની રહી છે. અને મિત્રો, જે આપણે અહીં જોઈ રહ્યા છીએ કે જે ગરમા ગરમ જે ભાતનો અહીં જે આ પતરા ઉપર મિત્રો જે સ્ટોક કરવામાં આવશે, જુઓ છો એમનું આંધણ મુકાઈ ગયું છે ગરમા ગરમ. ત્યારબાદ આ જે પતરા જે મૂકેલા જોઈ રહ્યા છો તો એમની ઉપર ભાતનો આખે આખો એક સ્ટોક કરી દેવામાં આવશે. અત્યારે જુઓ છો તો લાઈ રસોડું અત્યારે હાલ શરૂ જ છે અને બધી જે પ્રવૃત્તિ થઈ રહી છે રસોડાની અંદર રસોઈ બનાવવાની એ આપણે જોઈ રહ્યા છીએ. તો મિત્રો, આપણે વિશાળકાય જે કોઠા રૂમની જે વ્યવસ્થા છે, જે કાશી સામગ્રી રાખવામાં આવતી હતી એની અંદર ઉપસ્થિત છીએ. અને આની અંદર કઈ કઈ વસ્તુ અત્યારે હાલ રાખવામાં આવી છે?
પછી કઠોળ છે, ઘી છે, ચોખા છે, દાળ છે, બેસન છે, પ્લસ તેલ છે, આ લોટ છે.
લોટ છે.
તો મિત્રો, અત્યારે આપણે જે કોઠા રૂમ છે એની અંદર છીએ તો ઘણો જ બધો જે બેસનનો જે લોટ છે એમનો ખાસ કરી મિત્રો સ્ટોક કરવામાં આવ્યો છે. ત્યારબાદ અલગ અલગ જે દાળ છે જે એમનો પણ તમે સ્ટોક જે જોઈ રહ્યા છો. તો આ દસે દિવસનું જે રસોડું છે તો એમનો આખે આખો જે પૂરેપૂરો જે કોઠા રૂમ છે એ તમને બતાવવા માટે અત્યારે હું હાલ આવી ગયો છું. અને આ સાઈડમાં તમે આવો ને તો આ બધું જે સૂકો મસાલો છે, જુઓ છો આખું જે કાજુ બદામનો જે આખો આખો જે ગુણો ભીરો છે, તો આ રીતનો જે કટિંગ કરી લાડવા છે, આ છે, એનો બધો ઉપયોગ થતો હોય તો એ પ્રકારનો આ બધો મસાલો છે. ત્યારબાદ જો આ સૂકો મસાલો વરિયાળી છે, ત્યારબાદ અલગ અલગ જે ચટણી બનતી હોય તો એમની માટેનો જે ખજૂર છે, ત્યારબાદ દ્રાક્ષ છે, તો એ બધી અહીં તમે મસાલા જોઈ રહ્યા છો. આ બધાનો જે સ્ટોક છે તે દસે દિવસના રસોડાનો છે. અત્યારે તમને હાલ હું કોઠા રૂમમાં બતાવી રહ્યો છું. જુઓ છો તો આ મગની દાળ છે, ત્યારબાદ મગ છે, તો અલગ અલગ એવું બધું જે કઠોળનો પણ મિત્રો સ્ટોક કરવામાં આવ્યો છે. જુઓ છો તો આખો ગુણોના ગુણો, બાસકાના બાસકા અહીં ફૂલે ફૂલ મિત્રો સ્ટોક છે. ને આપણે અત્યારે હાલ કોઠા રૂમ નથી. અને મિત્રો જુઓ છો તો આખે આખો જે તેલના ડબ્બાનો તમે આખો સ્ટોક જોઈ રહ્યા છો, તો આખે આખો જે આ સ્ટોક છે તે આ તેલના ડબ્બાનો અહીં કરી દેવામાં આવ્યો છે આ કોઠા રૂમની અંદર. ત્યારબાદ અહીં જોઈએ છે તો આ ઘઉંના લોટનો જે બોરીઓ છે, ગરમા ગરમ રોટલી લાઈવ જે બનતી આપણે જોઈએ છે. ત્યારબાદ કોઠા રૂમ તરફ આવી ગયા છે અને જોવો છો તો આ લોટ જે છે તે એમનો પણ આખે આખો ટ્રક ભરી અને સ્ટોક કરી દેવામાં આવ્યો છે. તો મિત્રો, રસોડાની આપણે સંપૂર્ણ વ્યવસ્થા જોયા બાદ આપણે બહારની તરફ મિત્રો આવી ગયા છે. અને મારી તમને જોઈ રહ્યા છો બાજુમાં કે અહીં અઢળક ટ્રેક્ટરો મિત્રો પીડ્યા છે. તો એ બધા સેવકી પ્રવૃત્તિ કરવા માટે અહીં એ બધા ટ્રેક્ટરોને ઉપસ્થિતિ કરવામાં આવી છે. કેમ કે રસોડાની વ્યવસ્થા ખૂબ જ મિત્રો મોટી છે. આ બધા ટ્રેક્ટરની અંદર જે કોઈ અહીં રસોઈ તૈયાર થાય છે તો જે ભોજનાલય સુધી જે મહાપ્રસાદ જે શરૂ થવાનો હોય છે તો આ ટ્રેક્ટરની અંદર આ બધી જે વ્યવસ્થા છે એ કરવામાં આવતી હોય છે એમની. તો મિત્રો, અંદરની તરફ જો તમે આવો છો તો આ પ્રકારે તમને અલગ અલગ ઘણા બધા જે કાઉન્ટર અત્યારે રાખી દેવામાં આવ્યા છે. જુઓ છો તો આ પ્રકારે મિત્રો જે સ્વયંસેવક ભાઈઓ બગદાણાથી આવી અને જુઓ છો એની સેવા બજાવી રહ્યા છે. અને આ રીતની બધી જે પ્રસાદની જે વ્યવસ્થા છે આપણે જોઈ રહ્યા છીએ. જુઓ, ટૂંક સમયમાં જ હમણાં પ્રસાદ ગ્રહણ કરવાનું શરૂ થશે.